નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વડનગર મ્યુઝિયમમાં છેડતીની ઘટના બાદ મહિલાઓની સુરક્ષા માટે સમિતિ બનાવવા માંગ ઉઠી છે. ત્યારે સ્થાનિક નગરસેવકોએ અધિકારીને આવેદનપત્ર આપ્યું. તો વડનગર આર્કિયોલોજીકલ એક્સપિરિયલ મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મચારીઓની અહીં કામ કરતા બે શખ્સે છેડતીનો પ્રયાસ કરી અઘટિત માંગણી કરી અભદ્ર વર્તન કર્યું. ત્યારે અહીં કામ કરતી મહિલા કર્મચારીઓ અને પર્યટકોની સુરક્ષા માટે સવાલો ઊભા થયા છે. ત્યારે આ મુદ્દે મહિલા સમિતિ બનાવવા સ્થાનિક નગરસેવકોએ મ્યુઝિયમના અધિકારીને મળી માંગ કરતું આવેદનપત્ર આપ્યું છે. તેમજ નિયામક પંકજ શર્માની કાર્યપદ્ધતિ સામે પણ નારાજગી વ્યક્ત કરી ત્રણ દિવસમાં આ બાબતે ખુલાસો કરવા તાકીદ કરી છે. સોમવારે બનેલી આ ઘટનાના પડઘા છેક ગાંધીનગર અને દિલ્હી સુધી પડ્યા છે. ત્યારે પંકજ શર્મા સમગ્ર ઘટના છુપાવવા માંગે છે તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર આવા અધિકારીઓની છે કે પછી કોઈ નિર્દોષ અધિકારીનો ભોગ લેવાય છે. આર્કિયોલોજીકલ મ્યુઝિયમમાં બનેલી ઘટનાને લઈને વડનગર પાલિકા સદસ્યોએ મહિલા સમિતિની રચના માટે આવેદન આપવામાં આવ્યું. તેમજ પંકજ શર્મા નામના અધિકારી સામે નારાજગી વ્યક્ત કરી. તો ગઈકાલની બનેલી ઘટનાને લઈને વડનગરમાં પણ ચર્ચાઓ જોવા મળી હતી. તો વડનગરમાં સ્થાનિક સદસ્યોએ આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. મહિલા સમિતિની રચના કરવા આવેદનપત્ર મહેન્દ્ર સુરેલાના અધિકારીને રૂબરૂમાં આવેદન આપવામાં આવ્યું.
કાલે જે મહિલાઓની છેડતી બાબત અથવા એમને એમની સાથે અભદ્ર વ્યવહાર વર્તન થાય છે એ બાબત અમારા ધ્યાન પર આવી, એ અમે તાત્કાલિક એ જવાબદાર અમારા વિસ્તારના સ્થાનિક ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, મહિલા સદસ્યશ્રીઓ અને જવાબદાર સામાજિક કાર્યકર્તાઓને સાથે લઈ અને ગઈકાલે જ અમે આવેદનપત્ર ત્યાં ગાંધીનગરથી પધારેલા ડાયરેક્ટર શ્રી પંકજભાઈ શર્માને આપવા પ્રયત્ન કરેલો, પરંતુ એમણે એવું કહી અને એમની જવાબદારીથી છટક્યા કે તમે ત્યાં સ્થાનિક ક્યુરેટર સાહેબને તમે તમારી લેખિત રજૂઆત આપો, એ કાર્યવાહી કરશે. એટલે કાલે ગઈકાલે અસંતોષકારક એમણે જવાબ આપ્યો અને એમને એમની જવાબદારીમાંથી છટકવા માટે પ્રયત્ન પ્રયત્ન કર્યો એવું અમને સ્પષ્ટ લાગ્યું. અને આજે અમારા વિસ્તારના મહિલા સદસ્ય શ્રીમતી ભારતી ઠાકોરે આ મ્યુઝિયમના ડાયરેક્ટર અને ક્યુરેટરશ્રીને ઉલ્લેખ કરી અને આ આવડું મોટું મ્યુઝિયમ હોય અને ગઈકાલે જે બાબત ઘટી ઘટી જે ગઈકાલે જે ઘટના ઘટી એ પ્રકારની ઘટનાઓ ફરીથી ભવિષ્યમાં ન સર્જાય એના માટે કરીને આ મ્યુઝિયમમાં એક મહિલા સુરક્ષા સમિતિ હોવી જોઈએ એવું સ્પષ્ટ એમણે અમે જોડે રહી એમની સાથે રહીને એમણે એમના લેટર પેડ ઉપર લેખિત આવેદનપત્ર આપ્યું છે. અને મહિલા સુરક્ષા સમિતિ કઈ રીતના હોય તો મહિલા સુરક્ષા સમિતિ તો આ સ્થાનિક વોર્ડના ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિ, સ્થાનિક ચૂંટાયેલા પુરુષ સદસ્યો, સામાજિક કાર્યકર્તાઓ, પછી આ વડનગર વિસ્તારના સુજ્ઞ પત્રકારશ્રીઓ હોય અને આ મહિલા સુરક્ષા અધિકારી પણ એમાં એમાં સમાવેશ થતો હોય અને મ્યુઝિયમ પ્રશાસનના જવાબદાર અધિકારીઓનો પણ એમાં એની અંદરમાં સમાવેશ થાય એ પ્રકારની મહિલા સુરક્ષા સમિતિ બનવી જ જોઈએ. હું સ્પષ્ટપણે આ વિસ્તારના જાગૃત અને શિક્ષિત નાગરિક તરીકે સ્પષ્ટ માનું છું અને એ બાબતની અમે અહીંયા અમારા મહિલા કોર્પોરેટરશ્રી સાથે પુરુષ સદસ્યો પણ ઉપસ્થિત છે, બધાએ જોડે રહી અને આજે લેખિત આવેદનપત્ર આપ્યું. અમારા ધ્યાન પર આવ્યું છે કે આ મ્યુઝિયમમાં પીએસપી અને મેનહાર્ટ કરીને બે એજન્સીઓના આ મ્યુઝિયમના કામ કરતા કર્મચારીઓ રિક્રુટ કરવાની સત્તા અથવા એમનો કોન્ટ્રાક્ટ મળેલો છે. તો અમે મ્યુઝિયમના પ્રશાસન અને સરકારશ્રીને આપના માધ્યમથી સ્પષ્ટ રજૂઆત કરવા માગું છું કે આ મ્યુઝિયમમાં રોજગારીની ઉજળી તકો છે, તો રોજગારી માટે અથવા કર્મચારીઓ જે આ આ મ્યુઝિયમ પ્રશાસન ભરતી કરે છે એમાં સ્પષ્ટ રીતે સિત્તેર ટકા ફરજિયાતપણે સ્થાનિક લોકોને જ લેવા જોઈએ અને એ પણ કોઈની રેમ નજર નીચે નહીં, એમનું સ્પષ્ટ લેખિત અથવા તો મૌખિક લેખિત પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂ કરી નિષ્પક્ષ રીતે સ્થાનિક સિત્તેર ટકા જ ભરતી થાય એવું અમે બધા સ્પષ્ટ રીતે માનીએ છીએ અને એ પણ અમારી સ્પષ્ટ રજૂઆત કરી છે. અને એ પ્રકારે અમને સંતોષકારક રિઝલ્ટ નહીં મળે તો એ પણ અમે અગાઉ આગળ જ્યાં અમારે યોગ્ય જગ્યાએ સીએમઓ પીએમઓ સુધી લેખિતમાં અમે ફેક્સ થ્રુ, ઈમેલ થ્રુ અને પત્ર થ્રુ રજૂઆત અવશ્ય કરવાના છીએ.
ગઈકાલે જે ઘટના ઘટી હતી એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સાથે સાથે આજે પણ જે મહિલાઓની સુરક્ષા જોખમાયેલી છે અને વડાપ્રધાનના માદરે વતનમાં કરોડોનો ખર્ચ કરીને વર્લ્ડનું પ્રથમ નંબરનું જે મ્યુઝિયમ બનાવેલું છે તેમાં દેશ વિદેશથી કેટલાય પ્રવાસીઓ અહીંયા આવે છે અને આવી જ રીતે આ જ પ્રકારે આવા વાતાવરણ જો દોડાતા રહેશે તો ખરેખર પ્રવાસીઓ કઈ રીતે અહીંયા આ જોવા માટે મ્યુઝિયમ આવી શકશે, તે ખરેખર યોગ્ય નથી. અને જે વ્યક્તિઓ છે તે વ્યક્તિઓની સામે સખતમાં સખત તપાસ કરી અને એમને શિક્ષા થવી જોઈએ, અહીંથી એમની હકાલપટ્ટી પણ કરવી જોઈએ. અને જે કંપની છે, જે લોકો શાસન અને વહીવટ મ્યુઝિયમનો કરી રહ્યા છે તે લોકોને ખાસ મારી એક રિક્વેસ્ટ, વિનંતી છે કે વ્યવસ્થિત સારી રીતે અને જોઈ વિચારી અને ઇન્ટરવ્યૂ લઈ અને તેવા લોકોનો પસંદગી કરે જેવી જેથી કરીને મહિલાઓની સુરક્ષા પણ સચવાય, મ્યુઝિયમમાં પણ પ્રવાસીઓની આવન જાવકમાં વધારો થાય અને સારી રીતે આ મ્યુઝિયમનો જે વહીવટ છે એ વડાપ્રધાનનું નામ પણ ના ખરાબ થાય અને સારી રીતે તે આગે વધે અને દેશ વિદેશમાં એની ગણના થાય તેવી હું ઈચ્છું છું.
મ્યુઝિયમના ડાયરેક્ટર પંકજ શર્મા તમારી સાથે પણ વ્યવસ્થિત વાત કરતા નહીં, એ બાબતે શું કહેશો?
ગઈકાલે અમે જે પંકજ શર્મા સાહેબ આવેલા હતા, અમને માહિતી મળી. અમે અમારા સદસ્યો બધા સાથે જઈ એમને રિક્વેસ્ટ કરી, એમને લેખિતમાં અમે પત્ર આપતા હતા તો એમને સ્વીકાર્યો નથી અને સ્વીકાર્યા વગર એ નીકળી ગયા છે. અમને ખરેખર દુઃખ થાય છે કે અમે તો ચૂંટાયેલા સદસ્યો છીએ, સેવા કરવા માટે આવેલા છીએ, સેવા કરવાના છીએ, પક્ષના માણસો છીએ. જો અમારું પણ એ પંકજ શર્મા ડાયરેક્ટર સાહેબ જો ના માનતા હોય તો બીજા આમ જનતાનું જે લોકો કશું જાણતા નથી તેવા લોકોને શું એ સાચો જવાબ આપી શકશે, એક વિચારવા જેવું છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.